ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Rekha Kotadiya મારી Education Of Arts ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ તે છે તત્વજ્ઞાન વિષયનું લાસ્ટ ચેપ્ટર, આત્મ સાક્ષાત્કારની વૈજ્ઞાનિક પદ્ધતિ યોગ. તેમાં આપણે યોગના આઠ પગથિયાઓનો ક્રમશઃ અભ્યાસ કરતાં કરતાં આજે છઠ્ઠા પગથિયા પર પહોંચ્યા છીએ અને કદાચ આ વિડીયો પણ તમારા માટે આ વિષયનો છેલ્લો વિડીયો હશે. આની સાથે જ આપણો અભ્યાસક્રમ પણ પૂર્ણ થઈ જશે. તો મિત્રો, ખાસ ધ્યાન રાખજો, કારણ કે આ જે તમે યોગનો આઠ પગથિયાનો અભ્યાસ કરી રહ્યા છો એ માત્ર આ વિષય માટે જ નહીં, પરંતુ મનોવિજ્ઞાન વિષયમાં પણ તમારે આ જ બાબતનો અભ્યાસ કરવાનો આવે છે. આમાં તમારે વિગતવાર અભ્યાસ આપવામાં આવેલો છે, તો તમે બંને વિષય માટે થઈને આ વિડીયો જોશો. તો આપણે યોગના જે આઠ પગથિયાઓ છે, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, તેમાંથી આપણે યમ, નિયમ, આસન, પ્રાણાયામ પ્રાણાયામ અને પ્રત્યાહાર જે બહિરંગો છે તેનો અભ્યાસ કર્યો. હવે આપણે જે અંતરંગો છે ધારણા, ધ્યાન અને સમાધિ, તેના વિશે માહિતી મેળવીએ. તો પહેલું છે ધારણા. દેશબંધશ્ચિત્તસ્ય ધારણા. અમુક નિશ્ચિત દેશમાં એટલે કે સ્થળમાં બાહ્ય અને આંતરિક વિષયમાં ચિત્તનો દ્રઢ સંબંધ સ્થાપવો એ ધારણા છે. ધારણાનો અર્થ શું થાય છે કે અમુક નિશ્ચિત દેશમાં એટલે કે સ્થળમાં બાહ્ય અને આંતરિક વિષયમાં, જુઓ અહીંયા બંને બાબતો કહેવામાં આવી છે, બાહ્ય ભૌતિક બાબતો પદાર્થોની પણ વાત કરવામાં આવી છે અને આંતરિક મનની પણ વાત કરવામાં આવી છે. તેમાંથી કોઈ પણ એક વિષયમાં ચિત્તને દ્રઢ સંબંધ સ્થાપવો, ચિત્તનો દ્રઢ સંબંધ એમની સાથે સ્થાપવો, કોની સાથે? બાહ્ય કે આંતરિક વિષય, તેને ધારણા તરીકે ઓળખવામાં આવે છે. ધારણામાં ચિત્તની વૃત્તિ એક જ વિષયમાં લાંબા સમય સુધી સ્થિર રહેવી જોઈએ. ચિત્તની વૃત્તિ છે એક જ વિષયમાં લાંબા સમય સુધી સ્થિર રહે ત્યારે એ ધારણાની અવસ્થા કહી શકાય. ઉદાહરણ તરીકે જોઈએ કે નાભિચક્ર, હૃદય, નાકનો અગ્રભાગ, સૂર્ય, ચંદ્ર, દેવની પ્રતિમા વગેરે વિષયોનો ચિત્ત સાથે બંધાયેલ વૃત્તિનો સ્થિર સંબંધ. એટલે કે ચિત્ત તમારી જે મનસ્મૃતિ છે તેને, એટલે કે માનસિક વૃત્તિને, ચિત્તની વૃત્તિને તમારે તમારું નાભિચક્ર, હૃદય, નાકનો અગ્રભાગ, સૂર્ય, ચંદ્ર, દેવની પ્રતિમા, એટલે કે આંતરિક બાબતો કે બાહ્ય, બાહ્યમાં જોઈએ તો સૂર્ય, ચંદ્ર, દેવની પ્રતિમા, જ્યારે આંતરિક બાબતો જોઈએ તો નાભિચક્ર, હૃદયનો સમાવેશ થાય છે. તો એમની સાથે લાંબા સમય સુધી આપણી ચિત્તની વૃત્તિઓ છે એ સ્થિર સંબંધ બાંધે ત્યારે ધારણાની અવસ્થા પ્રાપ્ત કરી તેવું આપણે કહી શકીએ. ધારણા માટેના વિષય પરત્વે થોડી ક્ષણ પૂરતી એકાગ્રતા રહેવાથી ધારણા થયેલી ગણાતી નથી. એટલે કે થોડા સમય માટે કોઈ પણ બાબતમાં મન પરોવાયેલું રહે, એટલે કે મન એના પ્રત્યે એકાગ્રતા કેળવે, તેને આપણે ધારણા કહી શકીએ નહીં. લાંબા સમય સુધી જ્યારે કોઈ પણ એક વિષયમાં ચિત્તનો દ્રઢ સંબંધ બંધાય ત્યારે તેને ધારણા કહી શકાય. એટલે કે ઓછામાં ઓછા બાર પ્રાણાયામ કરતાં જેટલો સમય લાગે તેટલા વખત સુધી ચિત્તની ધારણા માટેના વિષય પર એકાગ્રતા રહે તો જ તેને ધારણા કહેવાય છે. અહીંયા તમને મિત્રો પ્રાણાયામની વાત કરી છે અને પ્રાણાયામમાં આપણે આગળના વિડીયોમાં માહિતી મેળવી ગયા છીએ કે કઈ રીતના પ્રાણાયામ કરવા જોઈએ, જેમાં રેચક, પૂરક, કુંભક, જેમાં કુંભકમાં બાહ્ય કુંભક અને આંતરિક કુંભક. તો આટલી બાબતોનો બાર વખત જ્યારે તમે આ પ્રાણાયામ કરો ત્યાં સુધી તમારું ચિત્ત છે એ કોઈ પણ એક વિષય પર એકાગ્રતા ધારણ કરે ત્યારે તેને ધારણાની અવસ્થા કહેવામાં આવે છે. ત્યારબાદ આવે છે ધ્યાન. તત્ર પ્રત્યયૈકતાનતા ધ્યાનમ, એટલે કે ધારણાના વિષયમાં ધ્યેય વિષયક પ્રત્યયની જે તન્મયતા તે ધ્યાન છે. તત્ર પ્રત્યય એકતાનતા ધ્યાનમ, એટલે કે ધારણાના વિષયમાં ધ્યેય વિષયક પ્રયત પ્રત્યયની જે તન્મયતા તે ધારણા છે. અહીં પ્રત્યયનો અર્થ ચિત્તવૃત્તિ છે. પ્રત્યયનો અર્થ શું થાય છે? ચિત્તવૃત્તિ. આમ ધારણા કાળે જે વિષયમાં ચિત્તનો દ્રઢ સંબંધ સ્થપાયો હોય તે જ વિષય ધ્યાનનો આધાર બને છે. એટલે કે ધારણા કાળે જે વિષયમાં ચિત્તનો દ્રઢ સંબંધ સ્થપાય તે વિષય ધ્યાનનો આધાર બનતો હોય છે. એ પછી નાભિચક્ર હોય, ચંદ્ર હોય, સૂર્ય હોય, એટલે કે જેમની સાથે સંબંધ બંધાય છે તે વિષય ધ્યાનનો આધાર બને છે. ધ્યાનના ધ્યાતા એટલે કે ચિત્ત, ધ્યાન એટલે ચિત્તવૃત્તિ અને ધ્યેય એટલે ચિત્તવૃત્તિનો વિષય. જો અહીંયા ધ્યાતા, ધ્યાન અને ધ્યેય એટલે કે ચિત્ત, ચિત્તવૃત્તિ અને ચિત્તવૃત્તિનો વિષય.
આ ત્રણેયનું ભાન સાધકને હોય છે. ધારણામાં વિષય પરની ચિત્તની એકાગ્રતાનું સાતત્ય જળવાતું નથી. એકાગ્રતાનું જ્યાં સુધી સાતત્ય ના જળવાય ત્યાં સુધી એ ધારણામાં છે એવું કહી શકાય નહીં. પરંતુ ધારણામાં વિષય પરની ચિત્તની એકાગ્રતાનું સાતત્ય જ્યારે જળવાય ત્યારની જે અવસ્થા આવે તે ધ્યાન કહેવાય છે. આમ ધારણા અને ધ્યાનમાં તફાવત છે એ છે કે ધારણામાં ચિત્તની એકાગ્રતાની સાથે ચિત્તની ચંચળતા હોય છે, જ્યારે ધ્યાનમાં ચિત્તની ચંચળતા દૂર થાય છે. એટલે કે ધારણામાં જે ચિત્ત છે એ કોઈ પણ એક વિષય પર લાંબા સમય સુધી એમની સાથે ગાઢ સંબંધ સ્થાપી શકે, પરંતુ એમના વિષયો બદલાતા રહે છે. ચિત્ત છે એ ચંચળ છે, તેથી તેમના વિષયો એ બદલતું રહે છે. જ્યારે ધ્યાનની અવસ્થામાં પ્રવેશ કરે છે ત્યારે ચિત્તની ચંચળતા દૂર થાય છે. આમ સમયની દ્રષ્ટિએ પણ ધારણા કરતાં ધ્યાન લાંબો સમય ટકે છે. સમયની દ્રષ્ટિએ જોઈએ તો આપણે પહેલાં જોયું હતું કે બાર પ્રાણાયામ બરાબર એક ધારણા. જ્યારે ધ્યાનની અવસ્થા છે તે એના કરતાં પણ લાંબો સમય ટકે તેવી હોવી જોઈએ. એટલે કે બાર ધારણા બને ત્યારે એક ધ્યાન બને છે. આમ બાર પ્રાણાયામ કરતાં જેટલો સમય લાગે તેટલો સમય એક ધારણાનો હોય છે અને બાર ધારણાનો જેટલો સમય થાય એટલો સમય એક ધ્યાનનો હોય છે. એટલે કે ધ્યાનની અવસ્થા છે એ લાંબા સમય ટકતી અવસ્થા છે. ધારણામાં વૃત્તિ એક વિષયમાં દ્રઢ થાય છે અને તે વિષયનું સ્વરૂપ રચાય છે. જ્યારે ધારણા સિદ્ધ થવાથી ધારણાના વિષયમાં વૃત્તિનો એકાકાર પ્રવાહ વહે તે ધ્યાન છે. ધ્યાનમાં આ એકાકાર પ્રવાહ સતત ધારા રૂપે વહેતો નથી, તે પ્રવાહ વિચ્છિન્ન થાય છે, તૂટે છે. જ્યારે વૃત્તિનો આ પ્રવાહ અવિચ્છિન્ન સતત વહે તેને સમાધિ કહેવામાં આવે છે. એટલે કે ધ્યાનની અવસ્થામાં જે તમારો પ્રવાહ વહે છે એ સતત એક ધારો વહેતો નથી, તેમાં વચ્ચે વિક્ષેપ આવે છે, વચ્ચે વચ્ચે એ પ્રવાહ જે છે એ તૂટે છે. પરંતુ જ્યારે એ અવિરત સતત વહેવા લાગે ત્યારે એ પ્રવાહને સમાધિ અવસ્થા કહેવામાં આવે છે. આમ ધ્યાન એ શું છે? તો કે ધારણાની પછીની જે અવસ્થા છે તે ધ્યાન છે. ધ્યાનની અવસ્થામાં ચિત્ત છે એમાંથી ચંચળતા દૂર થાય છે. આમ બાર પ્રાણાયામ કરતાં જેટલો સમય લાગે તેટલો એક ધારણાનો લાગે છે અને બાર ધારણાનો જેટલો સમય લાગે તેટલો એક ધ્યાનમાં લાગે છે. ત્યાર પછી આવે છે છેલ્લું પગથિયું અને તે છે સમાધિ.
તદેવાર્થ માત્ર નિર્ભાંસમ સ્વરૂપ શૂન્યમીવ સમાધિ. જો કેવો મસ્ત અર્થ બતાવ્યો છે કે ધ્યાન જ્યારે ધ્યેય વિષય અર્થ અર્થની જ સાધકને પ્રતીતિ કરાવે છે અને પોતે જાણે સ્વરૂપ શૂન્ય હોય એવું બની જાય ત્યારે તે ધ્યાન જ સમાધિ કહેવાય છે. સમાધિ કોને કહેવાય એમની સરસ મજાની આપણે સંસ્કૃત સૂત્ર પ્રમાણે માહિતી મેળવી તો કે તદેવાર્થ માત્ર નિર્ભ્રાંસમ, તદેવાર્થ માત્ર નિર્ભાંસમ સ્વરૂપ શૂન્યમીવ સમાધિ. એટલે કે જ્યારે ધ્યેય વિષય અર્થની જ સાધકને પ્રતીતિ કરાવે છે અને પોતે જાણે સ્વરૂપ શૂન્ય હોય એવું બની જાય ત્યારે તે ધ્યાન જ સમાધિ કહેવાય છે. ધ્યાનમાં ધ્યાતા ધ્યાન અને ધ્યેયનું ભાન સાધકને હોય છે. આપણે કહ્યું હતું ને કે ધ્યાનમાં ત્રણ અવસ્થાનું ભાન છે. ધ્યાતા એટલે ચિત્ત, ધ્યાન એટલે ચિત્તવૃત્તિ અને ધ્યેય એટલે ચિત્તવૃત્તિનો વિષય. આમ ધ્યાનમાં ધ્યાતા ધ્યાન અને ધ્યેયનું ભાન સાધકને હોય છે, જ્યારે સમાધિમાં કેવળ ધ્યેયરૂપ વિષયનું જ ભાન સાધકને હોય છે. સમાધિ અવસ્થામાં માત્ર ધ્યેયરૂપ વિષય જે છે તેમનું જ ભાન સાધકને રહે છે. સાધક એટલે કોણ? તો કે જે યોગ કરનારો યોગી છે તે. પાણીમાં નાખેલું મીઠું પાણીમાં હોવા છતાં પાણી સાથે એકાકાર થયેલું હોવાથી મીઠાના રૂપમાં દેખાતું નથી, પણ કેવળ પાણી જ દેખાય છે. એવી જ રીતે સમાધિ કાળે ધ્યાન એટલે કે ચિત્તવૃત્તિ હોવા છતાં ધ્યાન ધ્યેયની સાથે એકરૂપ થઈ ગયેલું હોવાથી તે ધ્યાન ધ્યાન રૂપે ભાસતું નથી, પણ તેમાં માત્ર ધ્યેયનો જ ભાસ થાય છે. સરસ મજાના ઉદાહરણ દ્વારા તમને ધ્યાનની અવસ્થાની માહિતી આપી કે ધ્યાનમાં ધ્યાતા ધ્યાન અને ધ્યેયનું ભાન સાધકને હોય છે, જ્યારે સમાધિમાં કેવળ ધ્યેયરૂપ વિષયનું જ ભાન સાધકને હોય છે. સરસ મજાનું ઉદાહરણ આપ્યું કે પાણીમાં નાખેલું જે મીઠું કે ખાંડ છે તે પાણીમાં હોવા છતાં પાણી સાથે એવું એકાર એકરૂપ બની જાય છે, એકાકાર થઈ જાય છે કે જેનાથી મીઠા કે ખાંડના રૂપમાં તે આપણને દેખાતું નથી, પણ કેવળ પાણી જ દેખાય છે. એવી જ રીતે સમાધિ કાળે પણ ધ્યાન જે છે એટલે કે ચિત્તવૃત્તિ હોવા છતાં ધ્યાન ધ્યેયની સાથે એવું એકરૂપ બની જાય છે, એવું એકરૂપ થઈ જાય છે કે ધ્યાન ધ્યાન રૂપે આપણને ભાસતું નથી, એટલે કે દેખાતું નથી, પણ તેમાં માત્ર ધ્યેયનો જ ભાસ થાય છે.
આપણે જોયું કે બાર પ્રાણાયામ બરાબર એક ધારણા છે અને બાર ધારણા બરાબર એક ધ્યાન, અને એ જ રીતે ચિત્ત બાર ધ્યાન જેટલો સમય સુધી સ્થિર રહે તો જ તેને સમાધિ કહેવાય છે. એટલે કે ધારણા, ધ્યાન અને સમાધિની ગણના જે આપવામાં આવી છે તે ગણનાની દ્રષ્ટિએ જો તેની ગણના આપણે જોઈએ તો બાર પ્રાણાયામ બરાબર એક ધારણા અને બાર ધારણા બરાબર એક ધ્યાન, અને જ્યારે બાર ધ્યાન બરાબર એક સમાધિ કહીએ છીએ. આટલો સમય સમાધિની અવસ્થામાં લાગે છે. એટલે કે તમે આગળના વિડીયોમાં જે પ્રાણાયામની ક્રિયા વિશે અભ્યાસ કર્યો હતો એ પ્રાણાયામની ક્રિયા તમે જ્યારે બાર વખત કરો ત્યાં સુધી તમારે સ્થિરતા જાળવી શકો તો એ એક ધારણા બને છે. આવી ધારણાની અવસ્થા જ્યાં સુધી તમે બાર વખત કરશો ત્યારે એક ધ્યાન બને છે, એટલે કે ધ્યાનની અવસ્થા લંબાય છે. અને જ્યારે ધ્યાનની અવસ્થા આવી બાર વખત લંબાય ત્યારે તમે સમાધિની અવસ્થામાં પહોંચી શકો છો, એટલે કે તમે એકરૂપ બની જાઓ છો. અચેતન પ્રકૃતિ અને ચેતન પુરુષની ભિન્નતાનું જ્ઞાન એટલે વિવેક જ્ઞાન. અચેતન એટલે કે જડ પ્રકૃતિ અને ચેતનરૂપ પુરુષ, આ બંને વચ્ચેની જે ભિન્નતા રહેલી છે, જે જુદાપણું છે, તેમનું જ્ઞાન છે એટલે એ વિવેક જ્ઞાન છે. સમાધિ અવસ્થામાં આ પ્રકારનું વિવેક જ્ઞાન પ્રગટે છે. સમાધિ અવસ્થામાં આ પ્રકારનું જે વિવેક જ્ઞાન છે તે જોવા મળે છે. આચાર્ય શ્રી આનંદ શંકર ધ્રુવ અનુસાર અષ્ટાંગ યોગના અનુષ્ઠાનથી બુદ્ધિનો મેલ કપાતો જાય છે અને જ્ઞાન છે એ પ્રદીપ્ત થતું આવે છે. તે છેવટે પ્રકૃતિ પુરુષનો વિવેક સંપૂર્ણ રીતે પ્રગટાવે છે. એટલે કે આનંદ શંકર ધ્રુવના મત અનુસાર જોઈએ તો અષ્ટાંગ યોગના અનુષ્ઠાનથી બુદ્ધિમાં જે મલિનતા રહેલી છે તે મલિનતા દૂર થાય છે અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. અને છેવટે જે પ્રકૃતિ અને પુરુષની જે વચ્ચેનો ભેદ છે એ સંપૂર્ણ રીતે પ્રગટ થાય છે. યોગ દર્શનમાં સમાધિની બે અવસ્થાઓ સ્વીકારવામાં આવી છે. યોગ દર્શન અનુસાર સમાધિની બે અવસ્થા છે, એક સંપ્રજ્ઞાત સમાધિ અને બીજું અસંપ્રજ્ઞાત સમાધિ. હવે સંપ્રજ્ઞાત સમાધિ અને અસંપ્રજ્ઞાત સમાધિ એવી યોગ દર્શનમાં બે સમાધિની અવસ્થાઓ છે. તેમાં સંપ્રજ્ઞાત સમાધિમાં તો તો એવું કહેવામાં આવે છે કે સંપ્રજ્ઞાત સમાધિમાં વિવેક જ્ઞાનરૂપ વૃત્તિ હોય છે, એટલે કે વિવેક જ્ઞાનરૂપી વૃત્તિ હોય છે. વિવેક જ્ઞાન ક્યારે મળે છે આપણને? જ્યારે અચેતન પ્રકૃતિ અને ચેતન પુરુષની ભિન્નતાનું જ્ઞાન થાય ત્યારે વિવેક જ્ઞાન પ્રાપ્ત થતું હોય છે.
તો આ વિવેક જ્ઞાન રૂપી જે વૃત્તિ છે તે સંપ્રજ્ઞાત સમાધિ છે અને આ વૃત્તિનું જ્ઞાન અને તેનું આલંબન હોય છે, આથી તેને સબીજ સમાધિ પણ કહેવાય છે. એટલે કે બીજ સાથે જોડાયેલી વૃત્તિનું જ્ઞાન અને તેનું આલંબન બંને સંપ્રજ્ઞાત સમાધિની અવસ્થામાં જોવા મળે છે, તેથી જ તેનું બીજું નામ છે સબીજ સમાધિ. જ્યારે અસંપ્રજ્ઞાત સમાધિમાં ચિત્તમાં વિવેક જ્ઞાન રૂપ વૃત્તિ માત્રનો નિરોધ હોય છે. એટલે કે અસંપ્રજ્ઞાત સમાધિની અવસ્થામાં વિવેક જ્ઞાન રૂપ જે વૃત્તિ છે તેમનો નિરોધ થઈ જાય છે, તેમનો નાશ પામે છે. આમ અસંપ્રજ્ઞાત સમાધિમાં ચિત્ત વૃત્તિ માત્રનો અભાવ હોવાથી આ અવસ્થામાં કોઈ પણ જાતનું જ્ઞાન હોતું નથી. આમ કોઈ પણ આલંબન વગરની અવસ્થા હોવાથી તેને નિર્બીજ સમાધિ કહેવામાં આવે છે. આમ યોગ દર્શનમાં સમાધિની બે અવસ્થાઓ છે અને તે આ બે અવસ્થાઓ તો તેમાં સંપ્રજ્ઞાત સમાધિ અને અસંપ્રજ્ઞાત સમાધિ. સંપ્રજ્ઞાત સમાધિનું બીજું નામ તો કે સબીજ સમાધિ અને અસંપ્રજ્ઞાત સમાધિનું બીજું નામ નિર્બીજ સમાધિ. મિત્રો, એક માર્ક્સ કે એમસીક્યુમાં આ પૂછાતો પ્રશ્ન છે કે અસંપ્રજ્ઞાત સમાધિનું બીજું નામ શું છે? તો કે નિર્બીજ સમાધિ. અથવા સંપ્રજ્ઞાત સમાધિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો સબીજ સમાધિના નામે. આવા એક એક માર્ક્સના કે ટૂંકા પ્રશ્નો તમને મિત્રો પૂછાઈ શકે છે, તો તમે ખાસ યાદ રાખજો કે યોગ દર્શનમાં સમાધિની બે અવસ્થાઓનો સ્વીકાર કરવામાં આવ્યો છે. પહેલી છે સંપ્રજ્ઞાત સમાધિ, બીજી છે અસંપ્રજ્ઞાત સમાધિ. સંપ્રજ્ઞાત સમાધિ એટલે સબીજ સમાધિ અને અસંપ્રજ્ઞાત સમાધિ એટલે નિર્બીજ સમાધિ. યોગનો અષ્ટાંગ માર્ગ એક ચોક્કસ જીવન પદ્ધતિ દર્શાવે છે. યોગનો અષ્ટાંગ માર્ગ છે એ શું બતાવે છે? તો કે ચોક્કસ જીવન પદ્ધતિ આપણને દર્શાવે છે અને જે દ્વારા શરીરને અને ચિત્તની શુદ્ધિકરણ થાય છે. આ અષ્ટાંગ યોગને જીવન પદ્ધતિને જીવનમાં અપનાવવાથી શું થાય છે? તો કે શરીર અને ચિત્ત બંનેનું શુદ્ધિકરણ થાય છે. ચિત્ત નિર્મળ બને છે અને ચિત્તનું નિર્મળ સ્વરૂપ એ યોગનું ધ્યેય છે. ચિત્ત છે એ કેવું બને છે? નિર્મળ બને છે, શાંત બને છે, શુદ્ધ બને છે અને એમનું બીજું સ્વરૂપ તે યોગનું ધ્યેય છે. એટલે કે આવું નિર્મળ સ્વરૂપ જ્યારે ચિત્ત પ્રાપ્ત કરે તે જ યોગનું ધ્યેય રહેલું છે.
આમ યોગ એ ચિત્ત વૃત્તિઓનો નિરોધ અને રાગ, દ્વેષ આદિ કલેશોથી મુક્ત એવી સ્થિતિની ચિત્તની સ્થિતિ છે. એટલે કે યોગના માધ્યમથી ચિત્ત વૃત્તિ છે એ નિરોધ અને રાગ, ચિત્તની વૃત્તિઓનો નિરોધ થાય છે અને તેમાં રહેલા રાગ, દ્વેષ, કલેશ છે એમનાથી મુક્ત બની ચિત્ત છે એ સ્થિર બને છે. યોગ એ ભારતીય સંસ્કૃતિએ પ્રતિપાદિત કરેલી અને આચરેલી જીવન દ્રષ્ટિ છે, જે સાંપ્રત જીવનના તણાવોમાંથી વ્યક્તિને મુક્ત કરે છે તેમજ ભાવિ જીવન માટે પણ પથ પ્રદર્શક બને છે. આમ યોગ એ ચિત્તની ગુણાત્મક કેળવણીનો શાશ્વત માર્ગ છે. અને વિનોબાજીના ભાવે કહીએ, વિનોબાજી ભાવેના મત પ્રમાણે કહીએ તો તેમનું મંતવ્ય છે કે ભારતે દુનિયાને શું શું આપ્યું એવી ગણતરી કરીએ તો તેમાં પતંજલિના યોગશાસ્ત્રનું નામ ચોક્કસપણે લઈ શકાય છે. અને મિત્રો, તમને પ્રશ્ન પણ પૂછાય છે કે સમ આ વિશ્વને ભારતની અપ્રતિમ ભેટ કઈ છે? તો તે છે યોગ. તો આ રીતે વિનોબાજીએ પણ યથાર્થ રીતે જ કહ્યું છે કે ભારતે દુનિયાને કઈ કઈ બાબતો નથી આપી, ઘણું બધું આપ્યું છે અને તેમાંથી જો આપણે ગણતરીમાં લઈએ તો યોગનું સ્થાન પણ તેમાં સમાવેશ પામે છે. આમ યોગનો પણ તેમાં સમાવેશ થયેલો છે. અહીંયા આપણે અષ્ટાંગ યોગના આઠે આઠ પગથિયાની માહિતી પણ પૂર્ણ થાય છે અને તમારું આ ચેપ્ટર પણ પૂર્ણ થાય છે અને સાથે સાથે તમારા આ વિષયનો સંપૂર્ણ અભ્યાસ પણ પૂર્ણ થાય છે. નેક્સ્ટ ટાઈમ આપણે હવે માત્ર રિવિઝન કરીશું અને તમારા કોઈ પ્રશ્નો હોય તો તમે એ કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખજો, તમને હું સંતોષકારક જવાબ આપવાની પૂરેપૂરી કોશિશ કરીશ. અથવા મારો કોન્ટેક નંબર પણ છે તમારી પાસે, તમે ફોન પણ કરી શકો છો. ક્યારેય પણ કોઈપણ પ્રકારના મૂંઝવતા પ્રશ્નો હોય તો આપણે ચોક્કસ સાથે બેસી વાત કરશું, ચર્ચા કરીશું અને એમનું નિરાકરણ લાવશું. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, અન્ય મિત્રને શેર કરજો અને મારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, સાથે આપેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને મારા નવા નવા વિડીયોઝ તમને મળતા રહે. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.